બોલો ગણપતિ દાદાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, કુદેવી માતની જય. ભાન ભૂલી બેનડી ને મનમાં અતિ હરખાય, વાટ જોતી એના વીરની ને દોડી બારણે જાય. ઝીણા ઝીણા મોતીની બનાવું રાખડી રે, ઝીણા ઝીણા મોતીની બનાવું રાખડી રે, એમાં લખું મારા વીરાનું નામ, અમર બાંધુ વીરાને રાખડી રે. એમાં લખું મારા વીરાનું નામ, અમર બાંધુ વીરાને રાખડી રે. ઝીણા ઝીણા મોતીની બનાવું રાખડી રે, ઝીણા ઝીણા મોતીની બનાવું રાખડી રે, એમાં લખું મારા વીરાનું નામ, અમર બાંધુ વીરાને રાખડી રે. વીરા ઘોડે ચડીને વેલા આવજો રે, વીરા ઘોડે ચડીને વેલા આવજો રે, જોજો આવતા નો લાગે વાર, અમર બાંધુ વીરાને રાખડી રે. જોજો આવતા નો લાગે વાર, અમર બાંધુ વીરાને રાખડી રે. વીરા રાખડી બાંધુ તમારા હાથ મારે, વીરા રાખડી બાંધુ તમારા હાથ મારે, રૂડા તિલક કરું તમારા ભાલ મારે, રૂડા તિલક કરું તમારા ભાલ મારે, ઝીણે ઝીણે ચોખલીએ વધાવું, અમર બાંધુ વીરાને રાખડી રે. ઝીણા ઝીણા ચોખલીએ વધાવું, અમર બાંધુ વીરા ને રાખડી રે. વીરા લાડુ બનાવું ભાત ભાતના, વીરા લાડુ બનાવું ભાત ભાતના રે, વીરા તમને જમાડું મારે હાથ, અમર બાંધુ વીરાને રાખડી રે. વીરા તમને જમાડું મારે હાથ, અમર.
અમર બાંધો વીરાને રાખડી રે. વીરા બેની તે તારી આજ ગાય છે રે. વીરા બેની તે તારી આજ ગાય છે રે. એ સૌના વીરાને દેજો આશીર્વાદ, અમર બાંધો વીરાને રાખડી. સૌના વીરા દેજો આશીર્વાદ, અમર બાંધો વીરાને રાખડી રે. એ વીરા વેલા તે વેલા સોરે આવજો રે. વીરા વેલા તે વેલા સોરે આવજો રે. તમે જુગ જુગો જીવો મારા વીર, અમર બાંધો વીરાને રાખડી રે. તમે જુગ જુગ જીવો મારા વીર, અમર બાંધો વીરાને રાખડી રે. ગોપી મંડળ અમર રાખડી ગાય છે. ગોપી મંડળ અમર રાખડી ગાય છે. બેનો વીરાને અમર રાખડી બાંધજો રે. તમે જુગ જુગો જીવો મારા અમર બાંધો વીરાને રાખડી રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.